જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? હું છું Desai Mansi Shastri અને એક નવી જ બાળ વાર્તા સાથે આવી ગઈ છું. વાર્તાનું નામ છે ખાટી દ્રાક્ષ. સગાજી, તમને ગમે છે દ્રાક્ષ?
હા.
મને પણ. સો એક દિવસ સરસ મજાનું શિયાળ જંગલમાં ફરતું ફરતું એક ઝાડ નીચે આવીને ઊભું. ઝાડની ઉપર જોયું તો સરસ મજાની દ્રાક્ષ. એને એક દ્રાક્ષને જોઈને મોઢામાં પાણી આવ્યું. હવે એ દ્રાક્ષના મનમાં એવી વસી ગઈ કે બસ ગમે તે કરીને એ દ્રાક્ષને લેવાનું એને મન થયું. ઉછળકૂદ કર્યું, બધું બહુ જ અઢળક પ્રયત્નો કર્યા, પણ દ્રાક્ષ સુધી શિયાળ પહોંચી ના શક્યા. અને એક તો સ્વાભાવિક વાત છે કે દ્રાક્ષ તો શિયાળ પાસે કેવી રીતે આવી શકે? એક કલાકની મહા મહેનત પછી શિયાળ દેવતા આરામથી જમીન ઉપર બેઠા, માથે આમ હાથ દીધો ને પછી વિચાર્યું, સારું થયું મેં દ્રાક્ષ લીધી જ નહીં, ખાટી છે, આવી ખાટી દ્રાક્ષને કોણ ખાય, ખરાબ છે, ખાટી દ્રાક્ષ નથી ખાવી, એમ કરીને આગળ જતા રહ્યા. તો આ વાર્તામાંથી તમે શું શીખ્યું? તમે અઢળક પ્રયત્ન કરતા હો અને એમાં તમને સફળતા ના મળે તો ક્યારેય સામેવાળી વસ્તુ, ઘટના, વ્યક્તિ ઉપર એનો દોષનો ટોપલો નહીં નાખવાનો. પેલું એક કહેવત ખબર છે, નાચ ના જાને આંગણ ટેઢા. નાચતા મને નથી આવડતું, હું સારું એટલે નથી નાચી શક્યો કારણ કે આંગણું ટેડું મેળું વાંકું ચૂકું ઉબડ ખાબડવાળું હતું. સો ક્યારેય પણ બાળકો આપણા પ્રયત્નો એવા કરો કે એ વસ્તુ આપણને મળે, અથવા આપણને જોઈને સામેવાળું વ્યક્તિ આપણા પ્રયત્નોને જોઈને એ વસ્તુ આપણને આપવાનો પ્રયત્ન કરે એવું રાખવું. બાકી દ્રાક્ષ નથી મળી એનું કારણ એટલા માટે કે દ્રાક્ષ ખાટી છે એવું ક્યારેય નહીં વિચારવું. આ વાર્તા તમને કેવી લાગી કહેજો યાર. જય શ્રી કૃષ્ણ.